આજે આપની સમક્ષ આપણા જ ફોરમના અને ખૂબ જ જાણીતા લેખક શ્રી નરેન્દ્રભાઈ ત્રિવેદીની વાર્તા લઈને ઉપસ્થિત થયો છું, પરિવર્તનની ક્ષણ. નરેન્દ્રભાઈ ત્રિવેદી વિશે આપ જાણો જ છો. એના છ પુસ્તકો પ્રસિદ્ધ થઈ ચૂક્યા છે અને હવે તો એમની માઇક્રોફિક્શન, લઘુકથા, કાવ્ય એ અલગ અલગ સામયિકોમાં અને સાપ્તાહિકોમાં આવવા લાગી છે. દિવ્ય ભાસ્કરની રવિપૂર્તિમાં પણ એમની નવલિકા અને માઇક્રોફિક્શન આવવા લાગી ગયા છે. તો આવા સરસ મજાના લેખકની આજે આ વાર્તા લઈને ઉપસ્થિત થયો છું, પરિવર્તનની ક્ષણ. દાદાજી, તમે ક્યાં જાઓ છો? બીટુએ ફરીથી પૂછ્યું. દાદાજી, તમે ક્યાં જાઓ છો? મનુભાઈ એક પગમાં ચંપલ પહેર્યું અને ત્યાં જ એના ચાર વર્ષના પૌત્રનો અવાજ સાંભળી એણે બીજું ચંપલ પહેરવાનું પહેરતા અટકી ગયા. એમ જ ઊભા રહ્યા. ફરી અવાજ સાંભળી એણે બીટુ સામે જોયા વગર એણે જવાબ આપ્યો, બેટા, મારે થોડુંક અગત્યનું કામ છે એટલે બહાર જાઉં છું. એમ કહીને એણે બીટુ સામે જોયું. બીટુની આંખમાં પ્રશ્ન હતો કે આપણે તો બગીચામાં કાયમ સાથે જ ફરવા જઈએ છીએ, કાયમ સાથે જ બહાર જઈએ છીએ, તેમ છતાં તમે મને કેમ લઈ જતા નથી? પણ મનુભાઈ પોતાની આંખમાં આવતા જળજળિયા જળજળિયાને માંડ રોકી શક્યા. એણે ગળગળા સાદે કહ્યું, હું હમણાં પાછો આવું છું, તો મને પણ સાથે લેતા જાઓ ને. બેટા, તારાથી ત્યાં ન અવાય. શું કામ ન અવાય? હું તમને હેરાન નહીં કરું. મનુભાઈની આંખમાં જળજળિયા તો આવેલા જ હતા, એ મહાપ્રયત્ને જળજળિયાને રોકવા માટે પ્રયત્ન કરી રહ્યા હતા. દાદાજી, તમે મને લીધા વગર ક્યારેય જતા નથી, તો આજે કેમ જીદ કરો છો? અને આ જીદ શબ્દ સાંભળી મનુભાઈની આંખમાં જળજળિયા આંસુ બનીને વહેવા લાગ્યા, દડ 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 કરીને. બીટુ વિચારમાં પડી ગયો. એને કદી મનુ મનુભાઈને આવી રીતે રડતા જોયા જ નહોતા. દાદાજી, તમે રડોમાં, હું તમારી સાથે આવવાની જીદ નહીં કરું, બસ. મનુભાઈએ મનમાં કરેલો નિર્ણય બીટુના શબ્દ અને પોતાના આંખમાં આવેલા આંસુને કારણે સંપૂર્ણ ધોવાઈ ગયો. એ બીટુની નજીક આવ્યા અને બીટુને તેડી લીધો. તો સોફામાં બેઠા. જો બેટા, આપણે સાંજે આજે બગીચામાં ફરવા જશું, હે? તે મને આજે એક મહાસંકટમાંથી ઉગારી લીધો છે. મનુભાઈ આમ તો નાના ગામડા રહેતા. એ વખતે એના બાપાની કરિયાણાની દુકાન હતી. એ વખતે બે ત્રણ દુકાનો હતી. ગામની વસ્તી માંડ ચાર હજાર. એટલે મનુભાઈએ પોતાનો અભ્યાસ પૂરો કરીને બાપા સાથે દુકાનમાં જોડાઈ ગયેલા. પણ બન્યું એવું કે ગામમાં બીજી પણ બે ત્રણ દુકાનો થવા લાગી. એટલે મનુભાઈને થયું કે હવે ગામમાં કંઈ મળે એમ નથી, એ શહેર ભણી જવું જોઈએ. એટલે એક દિવસ એને બાપાને કહ્યું કે બાપા, હવે તમે વાંધો ન હોય તો હું શહેરમાં જાઉં, ત્યાં સરખો ધંધો જામે તો હું તમને ગામડેથી બોલાવી લઈશ. એમ કરીને શહેરમાં આવ્યા અને શહેરમાં પોતાનો ધંધો ધીમે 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 કરતા ચાલુ કર્યો અને એ ધંધો એક નાના પ્રોવિઝન સ્ટોરમાં ફેરવાઈ ગયો. એટલે એણે ફાધર મધરને બોલાવી લીધા. નાનો દીકરો અજય પણ એની સાથે રહેતો હતો, એ પણ ભણવામાં હોશિયાર હતો, એના ઉપર પણ મનુભાઈ બરાબર ધ્યાન દેતા. ધીમે ધીમે અજયે ભણી લીધું, એ મોટો થઈ ગયો અને એ પણ બાપાની સાથે આ નાના પ્રોવિઝનમાંથી બનેલા મોટા ડિપાર્ટમેન્ટ સ્ટોરની અંદર જોડાઈ ગયો. મનુભાઈએ પોતાના મા બાપને પણ તેડાવી લીધેલા, પણ સમયના ગાળામાં ધીમે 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 એના મા બાપ આ દુનિયા છોડીને ચાલ્યા ગયા. મનુભાઈના વહુ એ થોડા બીમાર તો રહેતા જ હતા. અજયના એક સારી જગ્યાએ જોઈને લગ્ન કરાવી દીધા અને વિભા નામની એક પત્ની પણ એને આવી ગઈ. તે પછી મનુભાઈના પત્નીએ પણ એનો સાથ છોડી દીધો અને હવે મનુભાઈ એકલા થઈ ગયા. એક દિવસ અજયે મનુભાઈને કહ્યું, બાપુજી, તમે હવે ખૂબ બધું કામ કર્યું છે અને હું હવે ધંધામાં પૂરેપૂરો પારંગત થઈ ગયો છું, તો હવે તમારે પૂજાપાઠ કરો, ઘરમાં આરામ કરો અને બીટુ સાથે સમય પસાર કરો. હવે તમારો આરામ કરવાનો હક છે કે. એટલે નાના પ્રોવિઝન સ્ટોરમાંથી થઈ ગયેલા મોટા ડિપાર્ટમેન્ટ સ્ટોરનો હવે સંપૂર્ણ વહીવટ અજય સંભાળતો હતો. આમ તો મનુભાઈ થોડી થોડી વારે અમુક અમુક સમયે ડિપાર્ટમેન્ટ સ્ટોરમાં જતા, પણ અજયે એને એમ કરતાં પણ હવે આવવાની ના પાડી કે તમે હવે સંપૂર્ણ આરામ જ કરો. વિભાને એટલે કે અજયની પત્નીને આ વાત ગમતી નહોતી. આમ તો મનુભાઈ કંઈ એની વાતમાં દખલગીરી કરતા હતા એવું નહોતું, પણ મનુભાઈની સતત હાજરી વિભાને ખૂંચતી ને અજયને વાત પણ કરતી. અજય કીધું જો બાપાને હવે ખૂબ પરિશ્રમ કર્યો છે, હવે એને આરામ કરવાના દિવસો છે, એ બીટુ સાથે સમય ભલે પસાર કરે. વિભાને આ વાત જરાય ગમતી નથી. અને એક વખત હવે એવી વાત બની ગઈ કે મનુભાઈને આજ સવારે જે બહાર જવાનો નિર્ણય હતો, નિર્ણય લેવાની ફરજ પડી. એ જ્યારે પ્રોવિઝન સ્ટોર ચલાવતા ત્યારે એક રસિકભાઈ નામના માતૃ વૃદ્ધા સંસ્થાના સંચાલક એની પાસે આવતા અને એ વૃદ્ધાશ્રમને એ ઓછા નફે બધી વસ્તુઓ આપતા. એટલે રસિકભાઈ કાળક્રમે એના મિત્ર થઈ ગયેલા અને એકવાર રસિકભાઈ કહેલું પણ ખરું કે હવે મનુભાઈ તમારે કંઈ મારા જેવું કામકાજ હોય ત્યારે ગમે ત્યારે કહેજો.
એ રસિકભાઈ સાથે મળીને મનુભાઈએ આજે સવારે માતૃવૃદ્ધા સંસ્થામાં જવા માટેનો નિર્ણય લીધેલો અને એના માટે જઈ રહ્યા હતા. પણ બરાબર ચંપલ પહેરવાની એક ક્ષણે બીટુની કાલે ગયેલી ભાષાથી એનામાં પરિવર્તન આવી ગયું અને એનો વિચાર પરિવર્તિત થઈ ગયો. હવે એને નક્કી કર્યું કે બીટુ માટે, બીટુ સાથે અને બીટુની હારે જ હવે હું આ ઘરમાં રહેવાનો છું, હવે મારે ક્યાંય જવું નથી. એણે આ નિર્ણય લીધો એની પાછળનું કારણ એ હતું કે આમ તો કોઈ દી વિભાની વાત ફોન ઉપર ચાલતી એમાં કોઈ દી એ વચ્ચે પડતા નહીં, પણ આજ સવારના પોરમાં વિભા એની સહેલીને કહેતી હતી કે હું ક્યાં તારી જેમ સ્વતંત્ર છું, મારી માથે તો કેટલી બધી જવાબદારી પડેલી છે. આ બીટુ દાદા દાદા કરતો થાકતો નથી, અજયને એના બાપા બાપામાં ટાઈમ નથી મળતો, મારું તો કોઈ વિચારતું જ નથી, એટલે હું સ્વતંત્ર છું જ નહીં. હવે તો મને એમ થાય છે કે ક્યારે આમાંથી છુટકારો મળે ને હું છૂટું આમાંથી. આ વાત મનુભાઈને એકદમ આમ પોતાનું નામ બે ત્રણ વાર આવ્યું એટલે સાંભળી હતી, એ એને ખૂબ ખૂંચી અને એને નક્કી કર્યું કે હવે આ ઘર છોડીને પોતાને જવાનો વખત આવી ગયો છે. પણ અજયને ખરાબ ન લાગે એટલે અજયના ગયા પછી એના નિર્ણય લીધેલો, પણ બીટુને કારણે આ નિર્ણયમાં ફેરફાર થઈ ગયેલો. બીટુ દાદાજી માટે પાણી લઈ આવ્યો. દાદાજીએ પાણી પીધું, પણ એને સમજાયું નહીં કે દાદાજી કેમ બહાર જાઉં છું એમ પૂછ્યું તો રડવા લઈ ગયા. પછી મારી વાત માને અને સાંજે બગીચામાં ફરવા જવાનું કહ્યું. મનુભાઈ પણ મનોમન ખુશ થયા કે સારું થયું બીટુએ પ્રશ્ન કર્યો, નહીં તો મારા નિર્ણયને પરિવર્તિત કરી નાખવાનો મારી પાસે કોઈ ઉપાય ન હતો. મારી પાસે મુદલ અજય અને આ મુદલનું રોકડું વ્યાજ જેવો બીટુ પણ છે, તો પછી મારે શું ચિંતા કરવાની? અને હવે ક્યાં મેં એટલા બધા દિવસો મારે બાકી રહ્યા છે, મારે કાઢવાના છે. માણસે દરેક પરિસ્થિતિનું સમાધાન કરી લેવું જોઈએ. હું પણ એમ જ કરીશ. બધી બાબત ભૂલી મનુભાઈએ બીટુને ઝૂલા ઉપર ઝુલાવતા ઝુલાવતા વાર્તા કહેવાની શરૂઆત કરી. બીટુ, એક હતો રાજા. અસ્તુ.